જય જીવંતિકા માં. આજ તમારો શ્રાવણ મહિનાના પહેલા શુક્રવારે અમે વ્રત કરીએ છીએ, તો હે માતાજી, અમારા બાળકોની રક્ષા કરજો અને બાળકોની સાથે રહેજો. આજે પાંચ વાયટુનો દીવો કરવાનો અને પીળી વસ્તુનો ત્યાગ કરવાનો. પીળી વસ્તુ ખાવી નહીં અને પીળી વસ્તુ પહેરવી નહીં. પીળા માંડવા નીચે જાવું નહીં અને ચોખાનું પાણી ઓળંગવું નહીં. અને પાંચ દીવાની વાયટું થઈ ગઈ છે, તો હવે આપણે વાર્તા કરીશું.
જીવંતિકા માની વાર્તા શરૂ. શ્રાવણ માસના પ્રથમ શુક્રવારથી આ વ્રત શરૂ થાય છે, કરાય છે. જો પ્રથમ શુક્રવારે ન થઈ શકે તો બીજા શુક્રવારે શરૂ કરી શકાય છે. પ્રાપ્તકાળે ઉઠીને સ્નાનાદિ પરવારી માની તસવીર સામે પાંચ દિવેટનો ઘીનો દીવો કરવો. અબીલ ગુલાલ પુષ્પોથી તેની પૂજા કરવી, પ્રાર્થના કરવી અને કથા સાંભળવી. આ વ્રત કરનારી સ્ત્રીઓ પીળા રંગના વસ્ત્રો, પીળા અલંકારો કે પીળા રંગની વસ્તુનો ત્યાગ કરવો. લાલ રંગના વસ્ત્રો પહેરવા. પીળા મંડપ નીચે સૂવું નહીં અને ચોખાનું પાણી ઓળંગવું નહીં. કથા પૂરી થયા પછી પાંચ વાટની દિવેટની આરતી કરવી, આરતી ઉતારવી. ખાંડના શીરાનો, સાકરનો પ્રસાદ વહેંચવો. પોતાની સંતાનની રક્ષા માટે માતાજી પાસેથી પ્રાર્થના કરવી. વ્રતના દિવસે એકટાણું કરવું, જૂઠું ન બોલવું, કોઈની નિંદા ન કરવી. આખો દિવસ માના જાપ કરવા. જીવંતિકા માનું વ્રત કરનાર સંતાન પર માની અમી દ્રષ્ટિ રહે છે અને તેઓ દીર્ઘાયુષ્ય થાય છે.
કરીશું જીવંતિકા માની આરતી. જય જીવંતિકા મા, જય જીવંતિકા મા, મારા બાળકોની રક્ષા, મારા બાળકોની રક્ષા તમે કરજો મા. ઓમ જય જીવંતિકા મા, જય જીવંતિકા મા. કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ. માતાજીને શીરાનો પ્રસાદ ધરાવશું. જય જીવંતિકા માં, જય જીવંતિકા માં. આજે માતાજીને શીરાની પ્રસાદ જ ધરાવવામાં આવે છે. જય જીવંતિકા માં. ચોખા વાર્તા કરી ત્યારે હાથમાં રાખેલા હોય છે, તે બાળકોની ઉપર છંટકાવ કરવામાં આવે છે.